કંકાવટી જ્યાં કૂવાનો કેર થયેલ અને જલ જોહર સંસ્થાનના નામથી આજ રોજ 29 તારીખે લખતર દરબારગઢમાં ક્ષત્રિય સમાજ ભવનમાં એક જલ જોહર સંસ્થાનની સંભાળ સેવા બેઠક રાખવામાં આવેલ. તાલુકાના અને બીજા રસ ધરાવનાર ભાઈ બહેનોએ હાજરી આપી. આ સંસ્થા કુવા કંકાવટીમાં વાઘોજીના પાળિયાની પ્રતિષ્ઠા કરવાની છે. 700 રાણીઓ સતી થયા, 3 યુદ્ધ મોહમ્મદ બેગડા સામે વાઘોજી જીત્યા અને ધ્વજ યુદ્ધ, છત્ર યુદ્ધ, કુવાકેર યુદ્ધ અને ઓજસ યુદ્ધ, આવા યુદ્ધો લડી અને આ ઝાલાવાડની ધરતીનું સિંચન કર્યું પોતાના રક્તની પવિત્રતાથી, બલિદાનથી. એને લગતી આજ એક નામદાર લખતર થાન લખતર ઠાકોર સાહેબ બલભદ્રસિંહ ઝાલાના પ્રમુખ સ્થાને અને પ્રહલાદસિંહ સોખડા ભૈલાના ઉપસ્થિતિમાં રાખવામાં આવેલ. આ મિટિંગ રાજબાવા જય બાવા જલેશ્વર સુડતાલીમાં હાલ અમેરિકા બિરાજે છે, એમની સૂચનાથી રાખવામાં આવેલ અને એને લગતો આજ ઉત્સાહવર્ધક મિટિંગ થઈ. બહેનોની પણ હાજરી હતી અને આ મિટિંગમાં હવે કુવા કંકાવટી જલ જોહર સ્થાન બને અને ત્યાંથી બહેનો, દીકરીઓ, યુવાનો, નવી પેઢી પ્રેરણા લે એવી આપણી આ જે વિરાસત છે, વીરત્વ અને સતીત્વ, એની આ અમરભૂમિ, પવિત્ર ભૂમિ ઉપર ધીરે ધીરે આજની આ વર્તમાન સ્થિતિમાં એ જગ્યા ધીરે ધીરે લુપ્ત થતી જતી નગરી હોય એવું લાગે છે. એટલે રાજબાવા જય બાવા પોતે આની આગેવાની લઈ અને આ જગ્યાને તમામ રાજવી ભાયાતો અને ઇતર પ્રજા, તમામ કોમ ભાઈઓ બહેનો કે જેના હિસાબે આપણું ઝાલાવાડ અકબંધ ટકી રહ્યું, એ ધરતી, એ ધરોહરને જાળવવા માટે મા ભગવતીની કૃપાથી આજની આ મિટિંગ થઈ. અને આ બેઠકમાં સંભાળ સેવા એટલે આ જગ્યા, આ ધરોહર એવી ને એવી જે ઝાલાવાડમાં બીજી ધરોહર છે, ધાર્મિક સ્થાનો, બલિદાનના સ્થાનો, એને જાળવી રાખવા માટે દરેક યુવાનો પ્રયત્નશીલ રહે એવી નામદાર લખતર ઠાકોર સાહેબ, થાન લખતર ઠાકોર સાહેબે પોતાના આશીર્વચન પાઠવી અને આ સભામાં પ્રહલાદસિંહે પણ પોતે પોતાના ભાવ વ્યક્ત કરી અને તમામ દીઘડિયાથી રણુભા પણ હાજર હતા. એ રીતે આ મિટિંગ, આ બેઠક સંપન્ન થઈ. જય હરશક્તિ, જય ઝાલાવાડ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.